ભાવનગરથી ખૂબ જ નજીક એવા નારી ગામમાં આવી ગયો છું. નારી ગામમાં પાણીની ટાંકીથી તમારે જમણી સાઈડ વળી જવાનું છે અને વચ્છરાજ પાન એન્ડ કોલ્ડ્રિંક શિવાજી ચોકે તમારે આવીને ઊભું રહી જવાનું છે. અહીંયા ખૂબ જ એવા પ્રખ્યાત બટેટા અહીંયા પડવાળા કલ્યાણ દાદાના નામથી વેચાય છે. અને કલ્યાણ દાદા અત્યારે અહીંયા જ નથી, પણ કૈલાસમાં અત્યારે બટેટા બનાવીને એ જ રેસિપી કૈલાસમાં બનાવતા ને એ જ વસ્તુ કૈલાસમાં અત્યારે પણ બનાવીને ખવડાવે છે લોકોને. અહીંયા ટાઈમિંગ છે સાંજના 4થી રાતના 10 સુધી. આ તેમના રસાવાળા બટેટાની ગ્રેવી છે. ગ્રેવી તમને પાર્સલ પણ મળી જશે, જેટલી જોતી હોય એટલી. અહીંયા સરસ મજાના બટેટા જો અત્યારે રસાવાળા તૈયાર થઈ ગયા, આ પડવાળા તૈયાર થઈ ગયા છે. અને સાથે તે જે વિદેશ લોકો અહીંથી ગ્રેવી આ કૈલાસમાંની લઈ જાય છે. તમે જોજો, તમને છે ને પાર્સલ જોતી હોય એટલી મળી જશે. આ તેમના રસાવાળા બટેટા અને આ ગ્રેવી છે. આ કૈલાસમાં પોતે છે અને આ ગ્રેવી માણસો વિદેશ પણ લઈ જાય છે તેવું મને એ જણાવતા હતા. અને આ તેમના પડવાળા બટેટા આપણી માટે ડીશ તૈયાર થઈ ગઈ છે. હું વહેલો ગયો હતો એટલે મારા માટે આ સ્પેશિયલ એને બનાવ્યા હતા. બાકી સાંજે તે તેમાં ક્વોન્ટિટીમાં બનતા હોય છે. અને આ રસાવાળા અત્યારે આપણી માટે ડીશ, બે ડીશ તૈયાર થઈ ગઈ છે. અને હવે આપણે ટેસ્ટિંગ કરશું. સાથે સિંગ છે, ભૂંગળા છે, કોલ્ડ્રિંક છે. અને હવે હું રસાવાળા બટેટા પહેલાં ટેસ્ટ કર્યા. મિત્રો, અહીં જેટલા બટેટા સસ્તા તમને ભાવનગરમાં નહીં મળે, કેમ કે અહીં 2.5 રૂપિયાનું એક બટેટો મળે છે, ભાવનગરમાં 5 રૂપિયાનું એક મળે, તો એ આવો ટેસ્ટ નથી હો. બાકી બટેટા તમને ખાવાની ખૂબ મજા આવશે. આ પડવાળા મેં પણ ટેસ્ટ કર્યા હતા. નારી ગામના હોય એના તો ટેસ્ટ કર્યા હશે, પણ આજુબાજુ ગામના જેને ટેસ્ટ કર્યો ને કોમેન્ટ કરજો અને તમને કેવા લાગ્યા ને એ મને જણાવજો. ખાવાની મોજ પડી જાય, એકવાર જઈને ટેસ્ટ કરજો હો.